ડેમ અને લિફ્ટ ઇરિગેશન જેવી સુવિધાઓ પૂરી પાડવાની નેમ સાથે વ્યારા તાલુકાના વિવિધ ગામોમાં વ્યારાના ધારાસભ્ય મોહન કોંકણીએ એકત્રીસ કરોડથી વધુની રકમની વિવિધ વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું અને પોતાના મતવિસ્તારની પ્રજાને વિકાસલક્ષી કાર્યોની ભેટ આપી હતી. ડોલવણ તાલુકાના વિસ્તારમાં બેતાલીસ કરોડથી પણ વધુની રકમની વિવિધ વિકાસલક્ષી કાર્યોનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આદિવાસી વિસ્તારમાં વિવિધ વિકાસલક્ષી વિસ્તારમાં વિકાસલક્ષી કાર્યો પણ હાથ ધરવા માટે કરોડની માતબર રકમ ફાળવવા માટે ધારાસભ્ય મોહન કોંકણીએ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
વ્યારા તાલુકાથી કરી છે અને વ્યારા કાળા વ્યારાથી અમે શરૂઆત કરી અને આજે આ પાનવાડી ગામે, મૂસા ગામે આવી પહોંચ્યા છે. ત્યારે વ્યારા વ્યારા તાલુકા માટેની કુલ રકમ લગભગ આ રસ્તા માટેની એ રસ્તા માટેની બાવીસ લાખ બાવીસ કરોડ રૂપિયા જેવી માતબર રકમ અને એની સાથે સાથે બ્રિજના એ સાડી ચાર કરોડ એ બ્રિજના અને મદાવ ખાતે લિફ્ટ ઇરિગેશન યોજના એક કરોડની એમ મળી લગભગ એકત્રીસ બત્રીસ કરોડની આ વ્યારા તાલુકા માટેની રકમ થાય છે. એની સાથે આજે સવારથી સાંજ સુધી અમે આ ખાતમુહૂર્ત સાથે જોડાયા છે અને એના પછી આવતીકાલે ડોલવણ તાલુકામાં અમે જઈ રહ્યા છે. ડોલવણ તાલુકામાં પણ બેતાલીસથી તેતાલીસ કરોડ રૂપિયા એક સાથે આ મંજૂર કરી અને રસ્તા, ચેકડેમ અને એવા અનેક પ્રકારના જે લોકો લાભાન્વિત જે કામો છે એ લોકોને અમે અર્પણ કરવા જઈ રહ્યા છે. આ રીતે અનેક આયામોમાં માત્ર રસ્તા જ નહીં પરંતુ રાજ્ય સરકારે ખૂબ સારામાં સારી આ વિસ્તારની કાળજી લીધી છે. ત્યારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે જે ચિંતા કરીને વ્યારા વિધાનસભાને આ માતબર ભેટ આપી છે ત્યારે રાજ્યના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એમનો અમે દિલપૂર્વક આભાર માનીએ છીએ અને હવે પછીના દિવસો જે વિકાસના વિકાસની જે રાહ છે એના પર અમે ચાલવા જઈ રહ્યા છીએ.
જગત મંદિર દ્વાર